અમરેલીમાં ખનીજ ચોરી મુદ્દે ભારતીય જનતા પાર્ટીના નેતાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખતા ખળબળાહટ મચી ગયો છે. તેના જ કારણે એક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જી હા, ભાજપના લીલિયાના નેતા વિપુલ દુધાત તેમણે અગાઉ પણ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા, દેશી દારૂના દૂષણ સામે ગંભીર આરોપ કર્યા હતા અને ત્યારબાદ હવે ખનીજ ચોરી મુદ્દે તેમણે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ ઉપર ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. શું કહી રહ્યા છે ભાજપ નેતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ભાજપના નેતાઓ પોતાની સરકાર સામે મોરચો ખોલી રહ્યા છે. જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેની સામે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે વાત કરીએ તો અમરેલીમાં ખનીજ ચોરી મુદ્દે લીલિયાના ભાજપના નેતા વિપુલ દુધાતના પત્રએ ફરી એકવાર ખળબળાહટ મચાવ્યો છે. જી હા, એ જ વિપુલ દુધાત છે કે જેઓએ થોડાક સમય અગાઉ Amreli SP સામે બાત ભેડી હતી. દેશી દારૂના દૂષણ મુદ્દે તેમણે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો અને આના જ કારણે પોલીસ અને ભાજપના નેતા આમને સામને જોવા મળ્યા હતા અને તેના જ કારણે અમરેલી જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે વધુ એકવાર શત્રુંજય નદી પર ગેરકાયદેસર રીતે ખનનની પ્રવૃત્તિઓ ચાલતી હોય, બેફામપણે ખનીજ ચોરી ચાલી રહી છે તે મામલે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ ખનીજ ચોરી બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. તેમણે આટલું જ નહીં, ખાણ ખનીજ વિભાગ અને પોલીસની કામગીરી સામે પણ ગંભીર આરોપ કર્યા છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે ભાજપ નેતા વિપુલ દુધાત તે સાંભળી લો.
જી વિપુલભાઈ, આજે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર તમે એક વીડિયો રેતી ચોરીનો વાયરલ કર્યો છે, શું કહેશો એ વિશે વાત કરો ને?
હું વિપુલ કુમાર મગનભાઈ દુધાત, સદસ્ય, જિલ્લા પંચાયત અમરેલી. આજરોજ અમરેલીથી સાવરકુંડલા મુકામે જતો હોય ત્યારે ગોખર ગામવાળા ગામ પાસે શેત્રુંજી નદીની અંદર રેતીના ટ્રેક્ટરોથી ખનીજ ચોરી થતી હોય, જે મેં સોશિયલ મીડિયાની અંદર વિડીયો અને મીડિયાના માધ્યમને આપેલ. ત્યારે આ ખનીજ ચોરીની અંદર આ જિલ્લાના S P Sanjay Kharat, D Y S P Chirag Desai, L C B, ખાણ ખનીજ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ તમામ અધિકારીઓ પોતાના અંગત આર્થિક લાભ માટે આ ખનીજ ચોરીની અંદર આંખ આડા કાન કરી અને ખનીજ ચોરી થવા દેતા હોય તેવું આજ દિન સુધી લોકચર્ચા દ્વારા સાંભળેલ હતું. પરંતુ આજે જે મેં નજરે જોયું ત્યાં ઉપરથી આપણને ખબર પડે છે કે સામાન્ય માણસોને આ રેતીમાં મળવું બહુ ખૂબ મુશ્કેલ છે. નાના અને આર્થિક રીતે નબળા લોકોને મકાન બનાવવાની અંદર પણ રેતી મળતી નથી, ત્યારે આ ખનીજ ચોરો આ અધિકારીઓની આડની અંદર બેફામ રેતી ચોરી કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ત્યારે હું મુખ્યમંત્રી સાહેબને એટલી જ વિનંતી કરું કે નાના અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે, ગરીબ લોકો માટે આ શેત્રુંજી નદીની અંદર તથા અન્ય જે અમરેલી જિલ્લાની અંદર નદીઓ પસાર થાય છે તેમાં બ્લોકની ફાળવણી કરવામાં આવે, જેથી લોકોને સરળતાથી રેતી પણ મળે અને આ ખનીજ ચોરી ન થાય અને રોયલ્ટીની ઇન્કમથી સરકારને આવક થાય અને જે આવકથી લોકોના વિકાસની અંદર રકમ કામ આવે એમાં. અને આ અધિકારીઓ જે સંડોવાયેલા હોય અને રાજકીય લોકો પણ જે સંડોવાયેલા હોય તેને નિયમાનુસારની કાર્યવાહી કરી હસમુખ પટેલ સાહેબ આઈપીએસની અધ્યક્ષતાની અંદર એક કમિટી રચી આની તટસ્થ તપાસ કરાવવા મારી વિનંતી છે, માગણી છે.
આપણે સાંભળ્યા, આ હતા ભાજપ નેતા વિપુલ દુધાત. તેમણે આ ખનીજ ચોરી અટકાવવા માટે આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવા માટે માંગ કરી છે. આ ઘટનામાં ખનીજ ચોરો સામે તાત્કાલિક પગલાં ભરવા માટે તેઓ વિનંતી કરી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે મુખ્યમંત્રીને પાઠવવામાં આવેલો પત્રનો કેટલો કેવો રિસ્પોન્સ આગામી દિવસોમાં જોવા મળે છે અને કયા પ્રકારની કાર્યવાહી થાય છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.